ગુજરાતનું ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને ચાલીસ કરોડ રૂપિયાનું બજેટ એક દિવસ પહેલા રજૂ થયું અને આ બજેટની અંદર ખાસ કરીને જે પોરબંદર માટેની જોગવાઈઓ છે એની વિગતવાર વાત કરીશું. આ વખતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નિર્દેશ પ્રમાણે અને આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ આ વખતે પોરબંદર માટે ખૂબ માતબર જોગવાઈઓ કરી છે. અને આ જોગવાઈઓ કરવાની અંદર આપણા પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા એ શરૂઆતથી જ રસ લઈને આ જોગવાઈઓ સાકાર થાય એ માટે અમારી સાથે રહીને પ્રયત્નો કર્યા છે. એ પ્રમાણે આ વખતે જે પોરબંદરનું એરપોર્ટ છે એની રનવેની લંબાઈ માત્ર તેરસો મીટર છે, એને કારણે કોઈ મોટા પ્લેન અહીંયા લેન્ડ કરી શકાતા નથી. એ રનવેની લંબાઈ તેરસો મીટરમાંથી વધારીને છવ્વીસો મીટર કરવા માટે આ વખતે એમાં જોગવાઈ કરવામાં આવી છે અને હવે જમીનો મેળવીને આ એરપોર્ટને છવ્વીસો ને પચાસ મીટર જ્યારે એની લંબાઈ થશે ત્યારે મોટા પ્લેન અહીંયા લેન્ડ કરી શકાશે. અને એ ઉપરાંત જે વીઆઈપી પ્લેન અને ખાસ કરીને નેવી અને કોસ્ટગાર્ડને પણ એને કારણે સગવડતાઓ મળી રહેવાની છે. એ ઉપરાંત અહીંયા જે પોરબંદર છેવાડાનું શહેર છે એને કારણે એરલાઇન્સ જો પોતાની સેવાઓ શરૂ કરે તો એને મિનિમમ ગેરંટી સીટને આપવા માટે જે સબસિડી આપવી જોઈએ એ સબસિડી માટે પણ આ વખતે પિસ્તાલીસ કરોડ રૂપિયાની ગુજરાત સરકારે ગુજરાતના નાના નાના પોર્ટ માટે જોગવાઈ કરી છે. એને કારણે એરલાઇન્સ જે ગુજરાતના શહેરો સાથે જોડવાનું, ખાસ કરીને અમદાવાદ સાથે જોડવાની પ્રક્રિયામાં થોડી ગતિ મળશે. એ ઉપરાંત આપણે ત્યાં ગુજરાત સરકારે ભારત સરકારની સહાયથી મેડિકલ કોલેજ શરૂ કરી છે. એ મેડિકલ કોલેજમાં મોટાભાગના વિભાગો જે સામાન્ય રોગ માટેના હોય છે એ તો આપણે શરૂ કરવાના જ છે, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત અહીંયા ગુજરાતની અંદર ગુજરાત કેન્સર હોસ્પિટલ જે સિવિલ હોસ્પિટલમાં છે એના મારફતે અહીંયા આખો કેન્સરનો વોર્ડ શરૂ કરવામાં આવશે. સાધન સામગ્રી તો અહીંયા આપણી હશે જ, પરંતુ જે કેન્સર હોસ્પિટલના ડોક્ટરો છે એ પણ પિરિયોડિકલ અહીંયા આવી અને આ આપણા દર્દીઓને સારવારમાં અને ઓપરેશનોની અંદર એ પણ સહયોગ આપશે. એ શરૂ કરવા માટે લગભગ એકસો ને પાંસઠ કરોડ રૂપિયાની આ વખતે જોગવાઈ કરવામાં આવી છે.
જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો અને દેવ દેવભૂમિ દ્વારકા જિલ્લો, આ જિલ્લાઓની અંદર વિસ્તરેલો જે આપણો ઘેડ પ્રદેશ છે એની અંદર દર વર્ષે ચોમાસામાં દિવસો સુધી પાણી ભરાઈ રહેતું હોય છે. આમ તો પાણી ભરાવવું જરૂરી છે, પરંતુ જે નદીઓ સાંકડી થઈ ગઈ છે એને કારણે તૂટે છે અને એને કારણે ખેડૂતોને નુકસાન જાય છે. એ ઉપરાંત લાંબો સમય સુધી પાણી ભરાઈ રહે છે, એનો સમયસર નિકાલ થઈ જાય અને નદીઓ પોળી થાય, તળાવો બને અને બીજી યોજનાઓ સાકાર થાય એ માટે કુલ પંદરસો કરોડનું પેકેજ આ વખતે આ બજેટમાં આપવામાં આવ્યું છે. અને આ વખતે ચાલુ વર્ષે જ આપણે એકસો ને સિત્તાસી કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે અને એમાં સોરઠી ઘેડ, બરડો ઘેડ અને જામરાવલના ઘેડનો એમાં સમાવેશ થાય છે. એટલે ઘેડ વિસ્તારની જે જે પ્રશ્નો કાયમી રહે છે એનો નિકાલ આ બજેટમાં કરવામાં આવ્યો છે. એ ઉપરાંત પોરબંદર શહેર માટે એક આધુનિક જિલ્લા કક્ષાનું ગ્રંથાલય, લાઇબ્રેરી બને એ માટે પંદર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જમીન મેળવીને નવું આપણે ગ્રંથાલય બનાવીશું. એ ઉપરાંત રાણાવાવ અને કુતિયાણા માટે પણ તાલુકા કક્ષાના લાઇબ્રેરી ભવન આ વખતે મંજૂર કરવામાં આવ્યા છે. પોરબંદરમાં એ ઉપરાંત નવી સરકારી કુમાર અને કન્યાઓ માટે બંને માટેના અલગ અલગ છાત્રાલયો માટે પણ આ વખતે બાંધકામ માટેની જોગવાઈ કરવામાં આવી છે. અને છત્રાવા કુતિયાણા તાલુકાનું અને પોરબંદર તાલુકાના કુણવદર અને કાટેલા ગામે હાઈસ્કૂલ બાંધવા માટેની પણ આ વખતે જોગવાઈ કરવામાં આવી છે. તે ઉપરાંત જે આપણે અગાઉ કાઉ સેન્ચુરી મંજૂર થયેલી છે, ગાયો માટેનું અભયારણ્ય ધરમપુર ખાતે, ત્યાં ગાયોની ઓલાદ સુધારવા માટે, ગાયોની ગાયોની ઓલાદ સુધરે તો જ રખડતા પશુઓનો આપણે એ પ્રશ્નનો ઉકેલ આવી શકે, એટલા માટે ઉત્તમ ઓલાદના નંદી અને ઉત્તમ ઓલાદની ગાયોના જે ટેકનોલોજીની મદદથી એની વાછડીઓ આવે અને એ વાછડીઓ છે એ આપણે આજુબાજુના ખેડૂતોને આપી શકીએ એટલું જ નહીં, પણ આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન મારફત આખા જિલ્લાની અંદર અને આજુબાજુના જિલ્લાઓમાં પણ એ ગાયોનું બ્રીડ સુધારણા થાય અને બીજા પશુઓનું પણ એની સુધાર ઓલાદ સુધારણા થાય એ માટે ત્રેવીસ કરોડ રૂપિયાને ખર્ચે આખું એક સેન્ટર અહીંયા ઊભું કરાશે અને વાહનો મારફત આ બધી જે ફલિનીકરણની પ્રક્રિયા છે એને વેગ આપવામાં આવશે.
એ ઉપરાંત પોરબંદરની અંદર નવું જે સરકારી મહેસૂલ કચેરીઓ છે એના માટેનું નવું મહેસૂલ ભવન, પ્રાંત અધિકારી માટેની નવી પ્રાંત ઓફિસ અને મામલતદાર માટેની નવી મામલતદાર ઓફિસની પણ આ બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. કડિયા પ્લોટ અને બિરલા રોડ ઉપર આવેલા બે કામદાર કલ્યાણ કેન્દ્રો અગાઉ ખૂબ ધમધમતા હતા, પરંતુ એ મકાનો જર્જરિત થવાથી એ અત્યારે બંધ હાલતમાં છે. આ બંને જે કામદાર કલ્યાણ કેન્દ્રો છે એનો નવા ભવનો બનાવવા માટે આ બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે અને એના પછી ગરીબ લોકોના, ખાસ કરીને એ વિસ્તારના લોકોના બાળકો માટે અને મહિલાઓ માટે ખૂબ સારી સુવિધા ત્યાં ઊભી થવાની છે. એ ઉપરાંત અનેક નાની મોટી જોગવાઈઓ તો આટલું પાનાઓ ભરાય એટલી બધી છે, પણ મહત્વની જોગવાઈઓ આપી દીધી. એ સિવાય પોરબંદર અને આજુબાજુના જે કાંઠાળ વિસ્તારના જિલ્લાઓ આપણા છે એનો આખો ચહેરો બદલાઈ જાય એવી એક રાજ્ય સરકારે એક્સપ્રેસ વેની યોજના આ બજેટમાં મંજૂર કરી છે. એમાં પહેલા તો અમદાવાદથી રાજકોટ સુધીનો જે અત્યારનો રસ્તો છે એ સિવાયનો એક આખો એક્સપ્રેસ વે, જે રીતે બરોડા અને અમદાવાદ વચ્ચેનો છે એવો જ એક્સપ્રેસ વે બનશે અને પછી રાજકોટથી ત્રણ મોટા સ્થળોને જોડવા માટેની એક્સપ્રેસ વેથી જોડવાની યોજના છે. એમાં આપણે રાજકોટ, જેતપુર, પોરબંદર જે એકસો નેવું કિલોમીટરનો રસ્તો છે એવો જ બીજો રસ્તો પંદર હજાર નવસો સાઠ કરોડ રૂપિયાના ખર્ચે નવો ગ્રીનફિલ્ડ જે હાઈવે છે એ બનવાનો છે. એ સિવાય બીજો જેતપુરથી સોમનાથ સુધીનો એકસો ને દસ કિલોમીટરનો જે રસ્તો છે એ નવો ગ્રીનફિલ્ડ નવ હજાર બસો ને ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે બનવાનો છે. અને રાજકોટથી દ્વારકાનો જે નવો રસ્તો છે ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે એ પણ બસો દસ કિલોમીટર લાંબો સત્તર હજાર છસો ચાલીસ કિલોમીટર ના ખર્ચે બનવાનો છે. એટલે લગભગ એમ માનો ને કે આ પંચ્યાસી હજાર કરોડ રૂપિયાના ખર્ચે આ વિસ્તારના રસ્તાઓનો, નવા રસ્તાઓનો એક્સપ્રેસ વે એ પણ કોઈ જગ્યાએ રસ્તો ક્રોસ ના થાય એ પ્રકારના રસ્તાઓ બનાવવાનું આયોજન કર્યું છે. હવે સર્વે થઈ અને એની કામગીરી આપણે આ બજેટમાં શરૂ કરવાની એના માટેની જોગવાઈઓ પણ કરવામાં આવી છે. એટલે આ વખતના બજેટની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં જોગવાઈ કરવામાં આવી એ માટે હું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો, માનનીય અમિતભાઈ શાહનો અને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો, નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈનો અને આપણા સાંસદ અને કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાનો હું આભાર માનું છું.